સાફ તો કરવું પડે ભાઈ, ગમે જેવું જાણું સાધન હોય તો મોટું સાધન હોય પણ સાફ કરવું પડે, ન કરતા રહે તો શું છે ભાઈ, કાટ આવતો વાર ના થાય. જેટલું સફાઈ રાખો ને એટલું સાધન થોડું સારું દેખાય, નકર પછી કે લાયા છે તે સાફ કરવાનો ટેમ મળતો ને હું કાં લાયા આ તો.
ડોહા, ટ્રેક્ટર લઈને જો.
અરે હા, પૈસા ભરવા ટ્રેક્ટર લઈ ના જવાય. કોણ તાણે 50 રૂપિયામાં રિક્ષામાં જાઉં છું, 50 રૂપિયા પડી જાય.
તાર
આ ટ્રેક્ટર લઈને જઉં તો રૂપિયા 500 ડીઝલ બળી જાય. ખોટું પૈસા ના બગાડી નાખવાય. તાણે ખાલી ટ્રેક્ટરના પૈસા ભરવાથી એમાં તો હું તાણ હું આના બૈરામાં તો બુદ્ધિ જ ઓછી હોય છે, શું કરું પણ
લે ડોહા, પૈસા તા. અને હોભળો, શાંતિથી જજો અને આ જોખમમાંથી હાચવજો.
એમને હા ઓમાં મને કહેવા ના આવે ડોશી હોય તો હું કોઈ લઈ લેવાનો તો કોઈની તાકાત છે અડજે કીએ મેકું જ ના ને.
હાચી વાત છે, પણ તો એ આ તો હું કહું છું.
હા તાણ અને તો મારા પાસે તો છે છોય આગુ પાછ નહીં ઢાંકા પેલી બાજુ મૂકી દેજે.
હા,
હા, અને છોકરો બોકરો પાછો અડે ના પાછો ન કરતા તો ફટે લઈને હારો ધક્કો મારું છું પી લઉં.
ઓહો, અને હાચવીને જાજો.
હાર હાર હા શું હા ના તારા નહીં આપો તો ઘેર કોક આવે કે ટ્રેક્ટર લાવીને ઘેરે નહીં રહેતા, થોડું ચા પાણી કરી ગયા બરાબર
આવું હંગાત. હં, અને સુખ શાંતિ ટ્રેક્ટરના પૈસા ભરીને આવજો અને હટ લઈને આવજો.
પૈસા ભરીને હું આવું છું. હા હા હાર લઈને હાર લઈને ના રોકો રોકાતો.
હા.
તાણ ડોશીને મારી કેટલી ચિંતા છે કે ભાઈ પૈસા વધારે છે, ડોહો થોડું હાથ છે, પણ ડોહો હાથવે મને બધી ખબર છે. અને ભાઈ આટલી ઉંમર એમનેમ થઈ છે, આપણે બનાવવાના તો જતા રહ્યા. એટલે તાણ પાર્લર સારું છે તે ના હોય તો થોડો ચા બા પી લઉં અને પછી શાંતિથી હેડું. ચા છે ભાઈ, લાવજો થોડી હાલતી ચા. થોડી ચા પી લઉં શાંતિથી અને પછી હેડું. કાયમ હારું પીધેલો છે 10 વાગે ચા, એટલે પછી જવું છે. ટ્રેક્ટર લાવ્યો છું કે પૈસા ભરવા જઉં છું.
હોવા. હા, જી આવો.
હવે ચા પીતો જઉં તાન થોડી. બધું આમ તો શાંતિ કેવું ચાલે છે?
એકદમ શાંતિ.
હારું હારું, આમાં પાછો શિયાળો આવશે કે એટલે હેઠે પાછો તમારે.
હા, શિયાળો આવશે એટલે સીઝન ચાલુ.
હા, ભજો ભજો બધું રાખજો એટલે હેડે પાછું.
રાખવાનું છે ને ભૂંગળા, ભજીયો,
હા હા હા, એવું રાખવાનું. છોકરો ખોય મોટા ખોય નાસ્તો કરે એવું રાખવાનું. ભજો ભજો ચા ને ભજો.
ગયડી ડોસીઓ ખો તોય ચાલે.
હા, ડોક્ટર દોત ના હોય તો કોઈ નહીં, મજા આવે ને વાત કરવાનો. કોઈ ના કોણ તમે.
હા, હોય ના.
હારું હારું હારું, ધંધો કરવાનો બીજું હું.
હા,
ચા કાકા ચા સારું જોરદાર બનાવી દો ભાઈ. પહેલી વેલા ચા પીવા પણ મજા પડી ગઈ. એટલે આ ઠેલી કયો લઈ ગયો? કોઈ કોઈ આવી જ મારા પાસે?
ના, તમારે તો હાલ કોઈ આવ્યું ગાડી નહીં.
ના, આપણે બે જણા ચા નો ફોન ચા આપણે બે તો વાંચે વળ્યા હતા.
ના, આવું ચા પીતા પીતા માથો લોચો પડે, પૈસા પૈસા બધું. આ થેલી છે કેમ કયો લઈ ગયું? હા, પૈસા તો હું મારા એ થેલીમાં રૂપિયા 4 લાખ રૂપિયા હતા મને.
હમ.
અને આમ કે કયો લઈ ગયો કોઈ ખબર ના પડી એમ મને તો.
રસ્તામાં તો જો ભૂલી નહીં હે.
ના ના, હું લઈને આવ્યો છું, લઈ ચેકથી લઈને આવ્યો છું, ચેક ઘેરથી લઈને ઓય મેલ્યું, ઓય મેલ્યું છે.
પણ એટલા બધા પૈસા લઈને ના નીકળાયા સુબાનું તમારે.
એમ નહીં કે આવું, પણ નેકળામાં જ હું તો યાર જતો તો ભરવા જતો, ટ્રેક્ટરના પૈસા ભરવા જતો. હવે જો ને ભરાઈ ગયો.
હા, તો ભરાઈ પણ અમે હારું કોઈ હાલવાનું તો નીકળ્યું નહીં બીજું.
મારે તો ટ્રેક્ટર ઘેર ભાઈ ને ડોશી મહી નાખે.
હમ.
હું કરું યાર?
તે પાછા પૈસા લઈને એકલા ને એકલા તો ડોશીને અંગાત લાવવો હતો કે.
ડોશી તો કજાળી છે યાર, એને નહીં લાવ, પણ પૈસા હું કરું યાર હમણાં?
હા, કોઈ કહેતા હોય તો હાલ કોઈ બીજું આ માણસ હોય બધા હોય બેઠા પણ હોય એને કોઈને નજર નહીં પડી.
હા, હારું ગજબ થઈ ગયો. પૈસા માં તો કે શું છે, પેલા ફાફડા વાળા પૂછવા દે.
ફાફડાવાળાને પૂછી જોજો.
હા, પૂછવા ભાઈ. ભાઈ, પછી કોઈ થેલી લઈને નીકળ્યું? આવલી થેલી હતી, પૈસા લઈને નીકળ્યું કોઈ નીકળ્યું? 4 લાખ રૂપિયા હતા મોય. હા, મારે તો કોઈ માનતા નહીં, હારું કોઈ માનતો નહીં ના તો શીખર શું કીધું કોઈ ખબર ના પડે. હું શું જઉં? અરે શું જો, હા હા, મારે તો પૈસા ને પૈસા. હા, શું કરું? પૈસા પૈસા બધું શીખર શું લઈ ગયું? હું ભરવા હું છે ઘેર હું જવાબ આલે. કે ભગવાન, હું તો હા જી શું કરું? હે ભગવાન, હું તો ગમે તે કોક રસ્તો કર નાખ. મને તો ડોજીયા મહિના જઈને ટ્રેક્ટર જ ખેંચાઈ ગયો. શું કરું ભાઈ? હારું કોઈને જોઈ તો કે મારા ઠેલીમાં પૈસા થોડા હતા, ટ્રેક્ટરના ભરવા જતો હતો અને હારું ચા પીવા બેઠો એટલે મને શું લઈને જતો હતો કોઈ ખબર જ ના પડી યાર.
પણ હું રાખી મને કે તમને ખબર છે, આ ઊંધિયા કોળો નહીં થતો.
હું જે કોણ પણ મને આવી ખબર જ નથી ના.
આવા ખબર ડોશીને અંગાત લઈને આવે તો પૈસા કોઈ ના લઈ જાય. તમે બેઠા બેઠા ચા પીતા કઈ ના મેં પાડ્યા તમને.
પણ હારું મારે તો યાર થેલી મોય 4 લાખ રૂપિયા હતા, મેં શીખર શું લઈ ગયો તો ખબર ના.
4 લાખ રૂપિયા હતા.
તાણ હું
અરે રે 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 રે, ડોશી લઈને નીકળ્યા હોત તો સારું હતું, કોઈ ના અડત પૈસા ને ભાઈ તમે.
ડોશી મારા પણ ડોશીને સંભાળ્યું કે પૈસા સંભાળો એવું થતું શું કરે કે તમારું આ તો ઘેરે ઉપા છે, ડોશી મહી નાખે એમ કરશે ને કને જવાબ આપ.
તે હવે શું કરશો? તો ડોશી મારતી હશે ખરા હોવાનો ઘેરે, તો વાત સાચી છે તમારો ભાઈ.
મારો મૂવી માર્યો તો મારા પણ પૈસા નું કરું હું?
હે, તો શું
હા,
કમ્પ્લેન લખાવો,
કરશો? એક કામ કરો,
તમા
કમ્પ્લેન લખાવો.
આપણા ઊંધિયા નગર પંચાયત ખરી ને, એમાં જઈને એફર્ટ પડાવી દો.
હવે પણ એફઆર પેલા મફત હું હમું તો ફાટી દઉં તો, હું હમું તો ફાટી દઉં એફઆર કોક તો કોક કરવું પડે, એના કારણ મારે તો યાર ભરાઈ જવાનું તો ટ્રેક્ટર બેક્ટર તોણાઈ જાય.
કેવું કરશું હવે? કે હડો એનું. જો ભાઈ, આપણે બેઠા હતા પણ ચોર પાડ્યો નથી, બરાબર?
હા,
આપણે પાડ્યો નહીં.
હું તારું ભરાઈ રહેવાનું કીધું કરું યાર? હું
એવું શું કરશું હવે?
જોવું કોકને પૂછું યાર. તમે યાર કશું કે હાસુ કહેતા નહીં, મને લાગે તમે જોયો લાગે.
પૂછું ના, મેં નહીં જોયો ભાઈ. જોયો તો હું તમને કહી દેવાનું તને.
હા હા હા,
હા,
કેટલા રે આ ડોહો હોય, લગી રે મગજ થઈ લગી રે. એટલે ને આપણને ના ખબર પડે ઘેર કોણ કેટલું હોય. વાતુડિયો ડોહા પૈસા ભરીને આયા,
પૈસા
ઉધરો થઈ જાય છે, દવા ના લેતા હોય, મગજ વગર ના શું તો હાવશે. શું થયું? હા, શું થયું?
પૈસા પૈસા એક હોટલ ચા પીવા બેઠો તો, હોટલ ચા પીવા બેઠો તો પૈસા ચોરાઈ ગયા.
હા હા, સોરાઈ જા પૈસા ઘેરથી જ કઈ જાય તી કા આચવજો પૈસા, રિક્ષા નહીં જાવ, ટ્રેક્ટરમાં જાવ.
ઓહો, ચા પીવા બેઠો
હવે પૈસા વગર હું કરવાનું? મગજ જ નહીં તમે, હમું તો ખબર નહીં પડતી. મફત આવું છું પૈસા, રાત દાડો મજૂરી કરીએ તારા પૈસા આવું છું, શેમ ખબર નહીં પડતી?
અને હાથે
આ હવે ઠેકોડો, હવે ઠેકોડો તમારા કહેતી હતી કે હું અગત આવું તે ના પાડી દીધી મને.
કઈ થોડા ખોઈ ના આવ્યા.
અરે અરે, હવે ટ્રેક્ટરના પૈસા શેતા ભરાશે? અરે અરે, કહેતી હતી ગયડાન કે હું આવું, હું આવું, ના પાડી મને.
મારે ચો હાથે કઈ ખોઈ ના આવ્યા.
હા તો કઈ દસ કોઈ એકતર બેદરકારી, બેદરકારી, ના ના બેદરકારી જતી નહીં તમારા નામની. શું કરો? અરે ડોહા ખોલો, અરે મગજ શક નહીં, અરે ખોલો કા, અરે ખોલો કા, આવું ના કરશો, ખોલો.
હું સાહેબ ભાભી છે બકારો કરો તો?
અલે આ ડોહ ટૂંપો ખાવા જ્યાં છે મારે.
હા ગોઠભાઈ, એ ગોઠભાઈ, અરે મારી છોકર, અરે ટૂંપો ગોટો મારી છોકર, અરે વો વો કરીશું.
અલ્યા
અરે ખોલો ગોઠભાઈ, વાપર્યું? અરે ખોલો કે તમે ખોલજો, મારી વાત વાપરો કે યાર, ખોલો. ભાભી કોશ નહીં, કોશ લેતા આવજો બાયનું જ તોડું.
હા
ગોઠભાઈ, અલે એ ખોલો કે લે યાર, હું આલું છું પૈસા આડો ને, વાપર્યું? અલે ખોલો કે
વાત તમે હોભળી જાગો મારી.
ગોઠભાઈ, ખોલજો દરવાજો, ખોલજો, ખોલો કે યાર, મારી ચોકન તમે ના ખોલો તો. અલે આ હોય છે મોમ કર્યું છે, ખોલો કે ખોલો ખોલો ખોલો. ભાભી શાંતિ રાખો. તો ક્યાં? અરે યાર શું તમે તો મોણસ છો કે કોણ છો? બાને કરજો, ખબર પડે છે? હે પૈસા તો કાલ આવશે.
એવું કરાય યાર? તમારે તો ઠેકવાનું છે કે શું છે? હાવખે છે કે હાવખે એવા ના પાછા, હાવખે એવા ના પાછા મરવાનું.
હું પૈસા ભરવા છું તો પૈસા કોક લઈ ગયું.
બેહો, પાણી લાવજો ભાભી, લોટો પર લાવજો, લોટો પર લાવો ભાભી. મને હમાસર મળ્યા હતા કે ગોઠભાઈના પૈસા જતા રે, બધી ખબર છે મને. પણ પૈસા તો યાર આપણે જીવીએ છીએ તો પૈસા તો જિંદગીમાં કમાશું જોવા, પણ આવું ના કરાય યાર.
પૈસા ચા પીવા જો,
પૈસા માટે આવું જિંદગીમાં ના કરાય.
ચા પીવા જો, પૈસા કોક લઈ ગયું.
તમે યાર આ ભાભીનો તો વિચારો જોવો, આ ફૂલ જેવો ભાભી આટલી ઉંમરમાં યાર તમે મરી તો એવાની દશા આવે કયો તને. લે પાણી પાણી પીવો, પીવો પાણી. તમને યાર આમ શરમ આવે. હાય હારું તું ભાભી ટેમ સર આવી ગયો તો બંગડીઓ ફોડવી પડો.
મગજ નહીં હરો.
હા અડશો અડશો, શાંતિ રાખો.
ટ્રેક્ટરના પૈસા ભરવા જતા ને પૈસા કોક ઉપાડી લઈ ગયું.
પણ અમે ભાભી પૈસા ખોવાઈ ગયા તો આ એ ગોઠભાઈ શું કરે કયો?
હું કરું પણ આજે કઈ
તાને ટેન્શન ભેગું ટેન્શન નહીં આલવાનું તો જિંદગીમાં.
કોઈ કાઢે નહીં યાર.
કોકને સાથ આલતા શીખો, સાથ આલતા.
મન નહીં હાલતી, બીજા કને હાલ.
આ તો તાને કુવામાં પડ્યા હોય ને પાછો પસાડો એટલે શું થાય મોય?
આજે કઈ કોઈ ના આવે.
ચિંતા કરશો, ભગવાન હવનું સારું કરશે. બધું આ છોડી દો ધણી ઉપર, બધી લાજ રોમો પીર રાખશે.
અમાર તો ધણી હોય છે.
સબકા માલિક એક હે.
રોમો પીર હારું કરજો રોમા પીર, પૈસા પાછા આવી ગયા.
પૈસા આવી જાય ને પાછા.
રોમા પીર, એ રોમા પીર, પૈસા આવી ગયા.
પૈસા મારી જિંદગીમાં કદી આટલા ભેગા નતા કરે, ભેગા કરે ચોરાઈ ગયા.
એનું નકો જાય જે લઈ ગયું હોય એનું, એની ટાટડી બંધાય, એની અત્તર વગર લોગાઈ કરો.
સારું છે. એ તો કદી ભાભી જેને ખોટું કર્યું છે ને એનું ખોટું જ થશે. એ કોઈ પૈસા તમારા લઈ ગયો સત કોઈ નહીં. પેલો હેડ જોવો,
હાલ
મારો ડોહો રાતે દાડો મજૂરી કરતો,
તમારી મજૂરીના પૈસા લઈ ગયો છે ને, મજૂરીના પરસેવાના પૈસા કદી ના ખપું. વાત કરો છો તાન
એટલી મજૂરી કરે ખરા બપોરે તમે જો તો વળ જોડું હું પૈસા ભેગા કરો.
રાતે દાડો મજૂરી કરતો.
એ છે તે હોય હું થઈ ગયા
હું જે હોટલમાં લઈ જાય, મેં હાથે કઈ ખોઈ ના આવ્યો કોઈ મને કે
ગોડ ભાઈ. અમે યાદી જશો ને, ચિંતા કરશો ને યાર, બધું થશે. પણ કોઈ મરી ના જવાનું હોય પૈસા માટે યાર. ન તો મારો વચમાં પેલો કરીને જતો રહ્યો રૂપિયા 4 લાખનું, મારું એ નતું થઈ ગયું. અત્યારે દુનિયા ડગાબાજી છે જોવો, લેવું હોય ને ખાવું હોય ને તાર જો પેલું કરે પછી વિશ્વાસઘાત કરો છો, એટલે જિંદગીમાં ભરોસો ના રખાય. ને એટલી બધી રકમ લઈને નીકળાય એકલો ને તાન તમારે.
ભાઈ ભરવા જતો તો ટ્રેક્ટર ના.
હા રેડો, એ બધું છોડો ને ટેન્શન ના લે ભાભી. હા તો જેવું કીધું કે તમે પછી હાય હાય કરશો તો ટેન્શનમાં ટેન્શનમાં કોઈક અવળું થઈ જશે ઘેર. એટલે પૈસા તો કબાશું છો જવું એ મારા ટ્રેક્ટર આવી લે, હું હેડું હો ભાભી, આ આવજો.
કે તારા માટે અમે રોજ ગોમમાં ઓટા મારતા, તારા માટે અમે રોજ ડેરે ઓટા મારતા, કે જે થયું એ થયું કે બબુરા હરે જોવાનું. આ બબુમો બબુ, હું તો ભક્તિ કરી હોત તો સારું હતું. કોઈ ટ્રેક્ટર લાવે છે, કોઈ વળી ઇકો લાવે છે, અને મારો તો અમર અમર રખડી પડવા જ ગયું. ભક્તિ કરી હોત તો સારું હતું. ત્યાં ડકલામાં ડકલામાં ભરતો જાપ થઈ ગયો બધો.
તમે હું ભલા આદમી ગયડા થયો એમ હૈડા થો છો.
હા,
ડેરીએ વાટા મારતા અમે એ તો છોકરો ના લી બધું આપણે શું મારવાના આવે છે? આ ગાતો થોડા
ટ્રેક્ટર છૂટે છે, શું શું છૂટે, પાછું કુવામાં પડે ખૂબ હોય આગો થાય.
જોજો મોયના
હા, ગોડો સામું તો.
મોય ના પડો, મોય ના પડો.
હા હા,
જોજો ખબરો મુખ્ય સમાચાર સંદેશ પેપરના.
કેવા
ગોડભાઈ 4 લાખ રૂપિયા લઈને જતા હતા ને ટ્રેક્ટરના ભરવા.
ટ્રેક્ટર લાયા?
ટ્રેક્ટર લાયા પણ 4 લાખ રૂપિયા ભરવા જતા હતા સિદ્ધપુર.
હા હા, ઓવો પણ લાલ છો ટ્રેક્ટર લાયા નવું.
વાળામથી લીધું તું, ખબર છે પેલા વાળા રહ્યા? ઓહો, તે 4 લાખ રૂપિયા ભરવા જતા હતા ને તે હુંઢિયા છોકરી ઉપર કે સા પીવા બેઠો ને કોક લઈને જતું રહ્યું.
હા, હાય બાપ.
જીવ બધું સાફ થઈ ગયું.
હા,
તાને ટૂંપો ખાતા હતા, ટૂંપો નેટ નેટ કમાર ખોલીને કાઢ્યા ને ઝપાડ્યા.
અરે હારું, હાડા હારા 4 લાખ રૂપિયા કોક લઈ ગયું.
પણ ખબર્યું જોય જોય અરોમનું બધું, અરોમનું બધું ભેગું કરી કરીને ટ્રેક્ટર લાવતો કોઈ કુદરત થોડો છોડો.
શ્યામ, અલે આ પણ છો રોમનું યાર, બિચારો મજૂરી કરી કરીને લાયો તો યાર કોકનું હારું થાય તો હારું હોય કે એમ કેવું થઈ યાર.
સ્વાથી સારું થાય એનું, સ્વાથી સારું થાય તાને ખોટો પેલો ગામમાં શકલી પોણી વેરસ્યા તો 50 રૂપિયા લે તાને.
શ્યામ નેનજી, આ તમારે તમે યાર એક વાત કહું, તમે તમારા કલર જેવું છે એમ કરો છો. કોક હારું કરો, હારું કરવાનું હોય. આવું યાર તમે હાવખાઈ યાર, તમે યાર કોકના ખમું તો ખોટું ના વિચારવાનું હોય. બિચારા 4.5 લાખ રૂપિયા મરતો મરતો બસ્યો.
મને તો મજા આવી, મજા આવી. ટ્રેક્ટરે જાય બધું થાય ને જબર મજા આવે.
એ ઉપર અરે જોઈ રહ્યો.
હું આ ઉપર તો સર ઉપર કોઈ નહીં કે કહેવાનું બધું ઉપર કશું નહીં, વાદળ જ છે, બધી ખોટી વાત છે ને ભાઈ.
હા,
તો કશામ ના મોને
એમાં ત્રણ ડોસ્યો મરી જઈ. એમાં જો શું થાય?
એ બોદરું મારો હા હારો. બાપરે,
કોઈ કોઈ યાદ આવે છે આવું કોઈ કોઈ ખોટું ના વિચારે
મારા ત્રણ ડોચો મારી જાય એ બધું તમારે શું આમ ભરવાનું આવે છે?
તો તને ખોટું ના વિચારવાનું હોય. ઉપરથી એવું કહો ભગવાન માતાજી ગમે તે કરે,
મારું મગજ છે, હું ગમે તે વિચારજો બુધાલાલ કે પછી ઠેકોણા નહીં રમરા હાથ ઉપડી જશે પછી તમારું પડે
સારું કશું વાંધો નહીં, ખોવાઈ ગયા.
જેવું બધું જાય. રોમનું ભેગું કર્યું તું ઘરમાં
અરે ને જફા મેલ નહીં, એ તો એને જોવાનું, એને એના રૂપિયા
તાણ. એટલે તમે ઓછું લેવાનું રાખો કોકનું.
મિશાન લીધું ને,
ચાલુ છે
મિશાન લીધું પૈસા મેં બતાય. મિશાન કદી કોઈનો રૂપિયો ખાતો? કદા ચાર રૂપિયા ખાતા બોલ. જો આ કીધું એ કીધું ને ઘોર પાડી નાખ્યો. હવે બધું તું ગમે છે બધો ફરતો હોય ને કહેતો હોય. આ તો ભાઈબંધ છે એટલે હું કશું બોલતો નહીં. અને આ બૈરો છે હું કાળું કાળું આ બધું, આ બધું વેટીઓ લગાઈ લગાઈ બધું આવું છે. થોડું સુધર. ઓય કાળો પહેરશે અને હાથે કાળું પહેરશે ને હાલો હમું તો હું સુધરતો નહીં. તું તો આવડો ગેડો થયો એમાં તાર બૈરો હતો નહીં તાર.
હો, મારા જરૂરી નહીં ખબરી બૈરા લાભ ઓઢા ધારા કોઈ ચિંતા કરી.
લાજો ગમતું તો તારી પેટ વાળી એકદમ.
ઓહો સોડીનું છે વેચી મારા તમે
અને આ કોકનું, આને કોકનું ગામમાં લગાર કોકનું ખોટું થાય ને, અરે આમાં હોય નહીં, બધા ફરશે ગોડિયાના 4 લાખ જા, ગોડિયાનો હરમનો રૂપિયો. અલ્યા તું સુધર કે લ્યા, તું હારા પૈસા કમાય કે ખોય હરમનો રહ્યો, તું સુધર.
હા હા, આ તો હું સમાચાર આયા છે વાંચવા પડશે. હા, ગમે તે પણ હોનાનો ભાવ એ જોવો પડે ભાઈ. હા, આજે સવારે 9 વાગે સુંઢિયા ગામની હોટલ પર ગાંડાજી અમરાજી 4 લાખ રૂપિયા લઈને બેઠા હતા ચા પીવા, ત્યારે ચોરાઈ ગયા અને ઘરે જતા આત્મહત્યા. ખરેખર મારાથી શું થઈ ગયું? ત્યાં બધું મારા કારણે થયું છે. બાપરાને છોકરો એ રઝળતો થઈ ગયો અને બહેરો છોકરો હે કરશીએ હું. મારા પાસે તો પૈસા 4 લાખ રૂપિયા હતા, એમાં લાખ રૂપિયા વાપરી કાઢ્યા છે, 3 લાખ પડી રહ્યા. ખરેખર આવું મેં ના ચોરી કરે બાપુ ના મરી તો કશો વાંધો નહીં, ગમે તે કરીને પૈસા પાછા લેવો. આ છે આ ધંધો જ નહીં કરવો. પૈસા કોક મારા આપણા માટે કોક મરી જાય, આપણે પૈસા લઈને આપણે ઉડાડીએ, કોક મરી જાય બાપુ. ધંધો આ નહીં કરવો પૈસા ચોરીનો. પૈસા લઈને જવા દે મૂકવા.
અરે મારો ડો
હું કીધું તું ભાભી હાથવજો હાથવજો,
કદી મારો હાલો જૂનો તમારો
પૈસા તો કાલ કમાઈ લેતા આપણે ગમે તે કરી, પણ આ જેલો માણસ છોથી પાછો લાવવો કેવો અમે?
હારા બધી હારું ખાવાનું બનાવતો મારો ડો.
ગોડભાઈ તમે આવું કરી દીધું યાર, મારો ભાઈબંધ હાથો હમ જતો રહ્યો.
ડોહા થાય છે મારું, કુ થાય છે મારું. અલ્યા ડોહા ઊભા તો, ઊભા તો ડોહા, ઊભા તો. અલ્યા મારા ડોહા.
મહેમાને ચાલુ થઈ ગયા. આ હોર બાજુ મેલો પછી નાખવાની છે, હાલ નહીં. પેલા આવું અમારા ગોમના બોલાયા છે.
માફ કરી દો મને, માફ કરી દો, મારાથી ના થવાનું થઈ ગયું મારા હાથે. આજે તમે મારા કારણથી ઉપર જતા રહ્યા.
હા ઊભા થઈ ગયો. હગા છો ના છો ભાભી, શાંતિ રાખો. ચમ તમારા કારણથી ઉપર જતા રહે એટલે? હા શું બોલો, શું છે આનું કારણ બતાવો મને, આનું મરવાનું કારણ.
આ કાકો બેઠા હતા ચા પીવા હોટલ પર.
હા હા
મારે હારું પૈસાની જરૂર હતી, મજબૂરીમાં આ પૈસા હું ઉઠાવીને ઘેર લઈ ગયો હતો. તે મેં લાખ રૂપિયા વાપરી કાઢીને આ પેપરમાં જોયું કે મને બહુ દુઃખ લાગ્યું હતું, વય આવ્યો.
હા, એટલે ઓના પૈસા 4 લાખ રૂપિયા ટ્રેક્ટરના ભરવા જતા હતા, એટલે પૈસા તમે ચોર્યા હતા એમ?
એ તો મને ખબર નહીં કે ટ્રેક્ટર ના લઈ જતા હતા, પણ મેં લઈ લીધા હતા પૈસા.
ના પૈસા લાયા છો?
3 લાખ રૂપિયા પાછા લાવ્યા.
હઈ ગોડભાઈ, હઈ.
હઈ ડોહા,
તું લઈ ગયો તેના પૈસા મારા?
હા.
મારા તું લઈ ગયો તને? હા.
હા, આ ચોર.
હા, તો બોલ, પૈસા કોણ લઈ ગયું તું? હા, તને શરમ ના આવે છે?
હું લઈ ગયો તો
પણ તને શરમ ના આવે છે?
ડોહા જપા.
ભાભી, શાંતિ રાખો.
તું બંધ થઈ જા, તું વચમાં બોલતી ના. મેં ખરા ના પેપરમાં એટલે જ આલ્યું છું કે ચોર પકડવા માટે જ મેં પેપર આલ્યું છું. મરી નહીં જો હું અને પેપરમાં ના આલ્યો તો અરે ના હોત, અરે ના હોત, અરે ના હોત, અરે ના હોત. આજ આ ચેવો આવ્યો તો પૈસા લઈને?
ગોડભાઈ,
આ એક ટેલી છે, આ એક ટેલી છે આપણી એક ટેલી છે.
પણ ડોહા હભળો, એ મહત્વનો કે હાલવા આવ્યો એ મહત્વનું હો?
અરે એની ઓછ ખૂટાય પેલા વાયકાણે કેવું થઈ ગયું?
એ તો ખેલ કરે એટલે હાલવા આવ્યો કે આવવાનો હતો હાલવા તાણે?
હા
ગોડભાઈ, એ ગોડભાઈ,
હું મજબૂરી
ડોહા, અહીંયા કોક મજબૂરી હોય.
તમે આગા જતા રહો, તમે આગા જતા રહો,
અરે હું હમણાં કરું છું મજબૂર હોય તાણ મહિના મહિના જો ને અને મહિના જો મહિના
આગા જતા રહો.
ના,
આ જીવતો ના થવું છે, જીવતો
આમ થોરોય,
માફ કરજો ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ
જીવતો ના થવું છે, જીવતો ના થવું છે.
આમ થોરોય.
ઘરમાં પૂરી મહિના, ઘરમાં પૂરી મહિના પકડજે.
મને એ વાતની રિહાઈ છે કે પૈસા હાલવા તો આવ્યો શમ પાછો. હા, એ રહીએ કે એ રહીએ કે હાલવા શમ આવ્યો?
એક બાજુ કે છે, એક બાજુ.
હા, ઠોકો ગોડભાઈ, ઠોકો, ઠોકો.
હમ આ શું ભાઈ?
નડે છે મને, નડે છે આ તો મને, નડે છે મને, મને નડે છે મને. હા,
અરે ડોહા, કોકના આદમીને મારી નાખશે.
અરે
પાછો બૈરો બોલશો વચ્ચે, બૈરો આગો જતો રહો, બૈરો આગો જતો રહો.
તમારો આદમી મરી જાય તે ચાલ્યું, તને શરમ આપી તો હું મરી ગયો તે ચાલ્યું, હું મરી ગયો તે ચાલ્યું. અને હજુ તો
પણ હાલ તો જીવી જા છો.
ઊભો થા, ઊભો થા.
નાઈ જાવ છે.
લે ગોડભાઈ, લઈ જાઓ પોલીસ જોડી.
પડી.
લઈ પોલીસ કેસ નાય, પોલીસ કેસ નાય, લઈ જાય ને.
હે,
તાણ પછી પેપરમાં એટલા આલ્યું કે પેપરમાં ના આલ્યું હોત ને તો 4 લાખ રૂપિયા પાછા ના આવત. એના પછી મરી ગયો છે એટલા લઈને આવ્યો તો પૈસા મેકી દે ઠેકોના. આવું કરવું પડે તાણ. હું અને કે મરી ગયો, મરી ના જાય તો રૂપિયા લીધા વગર મેલે ના લઈ જઈ, તમારે મારી ખબર જ નહીં હો પાછા.
હવે પૈસા પાછા પાછા હાલવા. હા, હું ભગત ભગત કરું છું, ડફોર, ખબર નહીં પડતી?
ભગત, ભગત, ભૂલ થઈ ગઈ. મારશું નહીં પણ શેમ,
પૈસા હાલવા પાછું અવાય? લે, લઈ ગયો તો આઘો જતો રહીએ કે લઈ તાણ અરોમ ના હતા, અરોમ ના.
પણ શેમ તમે આમ બોલો? અરે એટલે યાર, મને તો જબ્બર દયા આવી.
હા,
પેપરમાં આલ્યું તું એટલે મેં કીધું આ છોકરો બાપડો આનો બાપડો ભૂસે મળશે, કોઈ સર નહીં, આ ડોશી એકલી સર છોકરો.
અલ્યા, આ તો બુદ્ધિશાળી છે. આ કોકનું કુવામાં નાખીને પછી કુવામાં પર ગોળ્યો. આ તો ખેલ કરે તો, ખેલ કરે તો કમ મને ખબર હતી પ્લાન. પણ તું શેવો માણસ છે?
પણ યાર, મને યાર દયા આવી એટલે હાલવા આવ્યો પાછો.
મને તો વધારે તું આલવા આવ્યો ને એની રીસાળી.
બુડા માણસ તમે યાર મને માર્યો.
હા, શું બોલ, કેટલું કર્યું છે એમાં?
લાખ રૂપિયા વાપરી કાઢ્યા.
પૈસા લાય.
ખબર 20 પડે હા.
હા, હાલ લે, હેઠ આવું, હેઠ 20 લાખ.